માર્યા ભૂખ્યા ને હવે દુનિયાને દેખાડવાનું કોઈ મતલબ નથી રામ. હું તો એમ કહું છું કે મા બાપને જાળવવાની શક્તિ ન હોય ને મંદિરે જવાની જરૂર નથી, ને પૈસા દેવાની, પૂન કરવાની, દાન કરવાની કોઈ જરૂર જ નથી રામ, કોઈ અર્થ જ નથી. મારા જેવું તમને ચોખ્ખું કોઈને કોઈ આવા મંદિર મંદિર હાલે છે ને આપણે દેશનું હાલ છે વેમમાં રહેતા નહીં. એ તો મારો નાથ હાકે. તમારે મારે બાપુ ખબર જ નથી. અમે ગાય છીએ અમને નથી ખબર, તમને શું ખબર પડે? અમે ગમે ત્યારે ગમે એ જીકવી છે, શું ચારે શું ગવાય, ચારે શું બોલાય ઈ ખબર નથી. શું ભલા માણસો ભક્તિની પથારી ફેરવી નાખી બધા ભેગા થઈ સોપડા લઈ લઈને બેસી જવાનું ગમે તારે. અને પાછા ફરમાઈશું દેવા વાળા દે ને આય પાછા ગમે ગમે ગાવાનું કે તમે કલાકારો શીખવા જ મળે. અરે આખી દુનિયા જોવે છે, ગમે ન ગવાય, પણ આ સમજણ જ નથી મારા બાપ. અમે એક જગ્યાએ મેં ભજન ગાયું, ભજન તો ગાયું તો અત્યારે યાદ નથી, પણ એનું નામ હશે ને મેં વાળ્યું કે ગુરુ પ્રતાપે જેઠીરામ બોલ્યા. એક ભાઈ આવ્યા મારી પાસે, મને કે બાપુ ખોટું ન લાગે એક વાત કરું. મેં શું? એ કે આ ભજન જેઠીરામે નથી ગાયું. મેં તો? એ કે દાસી જીવણે ગાયું. મેં કીધું તમને ખોટું ન લાગે તો હું એક કહું કે શું? મેં કીધું દાસી જીવણે નથી ગાયું, જેઠીરામે નથી ગાયું, ભાયડાએ ગાયું. બોલો. મને કે આ બનાવ્યું છે દાસી જીવન. તમે તો સમજણના ઘરમાં તમે નથી બનાવ્યું એમ કહો ને, તમે તો ગાયું કહો છો. જેઠીરામને દાસી જીવનને જોયા તમે? કે આવા ને આવા સંશોધન કરે છે. ભજન શું કહેવા માગે છે એમાં કોઈ ઉતરતું જ નથી. આ અમારામ થઈ ગયા, આ અમારામ થઈ, પણ તું આખા મલકના ખિસ્સા કાતરસ એનું શું? તું તો કંઈક માણા થા. આપણે લગ્નમાં જાય તો નથી કહેતા ઉતારો હારો નહોતો ને ખાવાનું હારું નહોતું ને પાગરણ હારું નહોતું, તારા જોડા તો જો ડેડકા રાત રેવા થીગડા દીધા. કોકને અહીંયા જ વાર્તા એવું કરવાની તમારે અને મારે. મારો કહેવાનો મિનિંગ એ છે કે બાપુ તમે અને હું એક થઈને જ્યારે જીવવીને ત્યારે જીવવાની મજા છે. પતિને ને પત્નીને મેળ ન આવતો હોય ત્યાં પરજાય જેવી થાય. એક મને વાત યાદ આવી છે, કહું. એક પતિ પત્ની હતા ને, આ બનેલી હકીકત હો, આ ગામનું નામ ન દેવાય, આ બધું ચાલુ છે, અમારા દીકરા છે પોગાડે. પતિ પત્ની હતા ને, એમાં ભાઈ ખેતી કરતો હતો અને બેન ઘરનું કામ કરતા હતા. એટલે એક પાપડનું પડીકું ઘરમાં પડ્યું છે ને, તો એટલે બેનને એમ થયું કે આ પાપડ ચેદો ના આડા આવે કે લેને શેકી નાખું, મારો ઘરવાળો ખાય છે ને હું ખાઈશ. ઓલો આવ્યો વાડીએથી, હાથ પગ બાથ પગ ધોઈને જમવા બેઠો અને બેને ખાવાનું પીરસ્યું, એમાં પાપડે મૂક્યા. હવે ઓલો જો મૂંગો મૂંગો ગળસી લેતો તો કઈ વાંધો નહોતો. તો એને ભગવાને કબૂતી હુજાડીને એ કે આ પાપડ ભાંગી દે એની વહુને કે. એની વહુ કે તમે પાપડ એક નથી ભાંગી શકતા? એ કે ભાંગી શકું પણ હું તારો ધણી છું, તું મારી વહુ છું, ભાંગી દે, મારું કીધું તારે કરવું પડે. એની વહુએ કીધું કે સાના માના ભાંગીને ખાઈ લો ને ભાઈ. એ કે મેં તને કીધું સાંભળ્યું, આ ભાંગ પાપડ. અને ભાઈ અત્યારની વહુ હતી બાપા. એ કે ન ભાંગું તો કે ન ભાંગ તો જોયા જેવી થાય, તો કે નથી ભાંગવો. એ કે ભાંગી દે, કે નથી ભાંગવો, ઘર ભાંગી ગયું, પાપડ ન ભાંગ્યો, લો એમ નામ રહ્યો. એ રખડે બે. એટલે આવી નાની નાની બાબતમાં મોટા વંટોળિયા ઊભા ન કરાય, કારણ કે સમય છે ને બાપુ જીવવા જેવો મળ્યો છે. મને તો એટલી ખબર પડે. અત્યારે કાંઈ ઘટે છે? હે, વાહન, મકાન, રૂપિયા, લોઢા હવામાં ઉડે, મજા કરે એવું છે. હવે આમાં જીવતા ન આવડે તો બાપુ શું આપણે વાત કરીએ ભલામણ. એટલા જ માટે મહાપુરુષોએ ઘણી બધી શાન કરી છે આપણને વાણીમાં. પણ એક જેસલની એક વાણી મારે કરવી છે. ગવાતી હોય ન ગવાતી હોય આપણને ખબર નથી, પછી કહેતો નહીં આ ન ગવાય ગવાય. હા, આપણે તો ચોખ્ખી વાત પેલા કરી દઈએ, ગવાય ને બસ આ લાયસન્સ મળી દે. જેસલ બાપુ આ ગતગંગાના અધિકારી હતા. જેસલ તોરલ, રૂપાદે, માલદે, કતીબ શાહ, હુરમભાઈ, લાખો લોયણ, જતો ભગત, ખીમડીયો ખુટવાળ, ડાલીબાઈ રામદેવજી, હલો હુરો, વણવીર ઢોંગો, નિરલ કુંભો, દાદા ઉગમસિંહ, સાંઈ સેલાણી, આ બધા ગતગંગાના ગોઠી હતા. બાપુ આ તો હવે આપણે શું એક વાત કરી, બાકી આ મહાપુરુષો હતા ને, આ આપણે પાઠ છે ને અંદર ચાલુ પાઠની પરંપરા નિજાર ધર્મની વાતમાં બાપુ મળદા બેઠા કર્યા એવા મહાપુરુષોના ઇતિહાસ પડ્યા છે. આપણે ભજન સાંભળી નથી શકતા, મળદા હું બેઠા કરવાના. પાઠની પરંપરા આખી કંઈક જુદી છે. પાઠ છે ને એ જોત છે ને, એ જોત તો તમને મને દેખાડવા હાટું બાપુ ઘી પૂરીને બાપુ દીવો કર્યો છે. બાકી જોત તમારા ને મારા માલિકો છે ને તમે હું પાઠ છે. આ બધી વાત છે ને અલૌકિક વાત છે, આમાં કીધા જેવું નથી. પેલી વાત તો કે આ બોલ્યા જેવું જ નથી, બોલાય તો લખાય ને લખાય તો દેખાય ને દેખાય તો વંચાય, આ એવું છે નહીં. આ તો ટેમ કાઢી છે, બાકી આને ભજન ન કહેવાય. ભજન છે આઘી બાબત છે, પણ કહેવાનું કોને, આ ભજન નથી ઉતરતું, ઓલું છે ને ઉતરે, એટલે સમજાય એવી વાત નથી. પણ સતી તોરલ અને જાડેજા વાયક ઝીલ્યું છે અને ગતમાં જવા બે નીકળે છે. ના માફ કરજો, એ ગતમાં
વીરભાઈ
શું નામ? કોટના વીરભાઈ. કેટલા કોટથી વીરભાઈ ગાડી લઈને પધાર્યા છે અને 200 મણ ઘઉં રામ ટેકરી હરિહરથી 200 મણ ઘઉં આપે છે. બોલો જોરદાર તાલીઓથી બતાવી લ્યો. વાહ વાહ, ધન્યવાદ ધન્યવાદ.
એ વાયકમાં જવા માટે બે તૈયારી કરીને અને જેસલને નક્કી થઈ ગયું કે મારું શરીર કામ નહીં કરે, કારણ કે આ તો બધા સિદ્ધ પુરુષો મહાપુરુષો હતા. એટલે એને ખબર પડી ગઈ કે મારે જવાનો સમય થઈ ગયો. અને તોરલને અંધારામાં રાખ્યા. તોરલને કીધું, જોકે જેસલને એમ થયું કે જો હું કહીશ તો તોરલ જશે નહીં અને આપણે વચનના ભંગ થાશું. એટલે તોરલને ન કીધું. તોરલને કીધું મારી તબિયત બરોબર નથી, તમે જાઓ, ઢીલું છે અને નહીં જાય તો આપણે આબરૂના કાંકરા થાય, તમે જાઓ, હું નથી આવતો. અને તોરલ વિયાઈ ગયા ને પછી જાડેજો બાપુ રોતો રોતો અને લાલા લજપતરાયને શ્રદ્ધાંજલિ આપવા માટે ભગતસિંહનો વારો આવ્યો ને ભાઈ, એ ભગતસિંહ પાસે કાંઈ નહોતું અને એ લાલા લજપતરાયના સબ પાસે આવી અને એ લાલા લજપતરાયના પગને અડી અને વંદન કરીને બે ડગલા પાછો ભરી બે હાથ જોડી અને તેથી આ ભારતનો સંતાન એમ કહેતો હોય કે લાલા લજપતરાય, દુનિયાએ તને ગમે શ્રદ્ધાંજલિ આપી હોય, કોઈ હાર ચડાવ્યા, કોઈ ફૂલ ચડાવ્યા, પણ મારી શ્રદ્ધાંજલિ તું કાન ખોલીને સાંભળી લેજે. તેથી અખિલ બ્રહ્માંડના માલિકને કહે છે કે મારી શ્રદ્ધાંજલિ તું પૂરી કરાવજે. એ લાલા લજપતરાયને કહે છે કે તને મારવા વાળાને કાલ હવારનો દી ઉગે અને હાથમાં પેલા જો ભડાકે ન દઉં તો હું ભગતસિંહ નહીં. અને બાપુ તમે જોવો તો હોપો પડી ગયો. અને એને નક્કી કરી લીધું કે આ કોઈને માર્યો એ નક્કી થાય ને પછી એના દુનિયામાં જીવવા ન દઉં. અને એ રાતે બાપુ એના બંગલામાંથી જ્યારે બહાર નીકળ્યાનો આ અંગ્રેજ, અને મહેંદીની વાડમાં બાપુ હંતાઈ રહેલો આખી રાત. અને હવારના પોરમાં એ ફેરવા નીકળ્યો ને અને બંદૂક લઈને સામો આવીને ઊભો રહ્યો. તેથી અંગ્રેજ સરકારના વડાને બાપુ પરસેવો નહીં વળી ગયો હોય. ચારેય બાજુ સેક્યુરિટી હતી, પણ ધોળો એમ ન બોલી ગયો. આમે મોત ઊભું હોય ને તારે બાપુ એ તો ધૂળમાં બાસકા ભરવા પડે. એ કે કાલ તે લાલા લજપતરાયને માર્યો હતો ને, તારે બોલાવો એને બોલાવી લે, બાકી એક મિનિટ તને જીવવા નથી દેવાનો. એમ કરીને બાપુ ફાયરિંગ કરીને નીકળી ગયો. ચીતો જાય એમ ગયો, ચારે બાજુ બધા દેકારો કરે, કોણ હતું કોણ હતું, કોઈને ખબર ન પડી. હવારમાં પેપરમાં આવ્યું, એ ભગતસિંહના બાપ ઢોલિયા ઉપર બેઠો બેઠો ચા પીવે છે અને પેપર આમ પડ્યું હતું, પેપર માથે લખેલું કે અંગ્રેજ સરકારના શાસનના વડાને કોકે ભડાકે દીધો, પોલીસ એને ગોતે છે, હજી મળ્યો નથી. ત્યારે એ ભગતસિંહના બાપુ ભગતસિંહની માને કહે છે કે સાંભળ્યું કે હા, કે આ જો ને અંગ્રેજ સરકારના શાસનના વડાને કોકે મારી નાખ્યો, આમાં આપણા ભગતનો હાથ તો નહીં હોય ને? તે દી બાપુ ભારતની આર્ય નારી એમ કહે છે કે તમને તો હજી શંકા જ છે ને, પણ ભર બજાર વચ્ચે ભડાકો કરે મારા ભગત સિવાય બીજો કોઈ ન હોય, મારા ભગતે જ ભડાકો કર્યો હોય. કેવી જનેતા છે, કેવો દીકરો છે. અત્યારની પરજા રોટલો દેવા રાજી નથી. બોલો શું આપણે વાતો કરી?
અરે માન બાપના ઋણમાંથી તમે હું કોઈ દી ન છૂટી શકી રામ. માં જેવી હોય, બાપ જેવો હોય એવો. બાપુ એ તમારી ને મારી ફરજમાં આવે છે. માને ને બાપને જાળવજો. પછી ઓલા મરી જાય ને શમશાન યાત્રા નીકળે ને આમ ટેકા દેવા દોડે, કાન દેવા. હવે આવા ટેકા દીધા હોત તો 2 વર્ષ જીવે એવું હતું. હજી કોકા મારીને માર્યા છે ને હવે દુનિયાને દેખાડ કરો છો. અરે કાંઈ છે નહીં. ઓલા ફોટા હોય ને, ફોટા આગળ આમ રોટલા લાંબા કરે રાંધીને પછી કે અમે અમારા બાપાને પેલા ધરાવી. હવે આ હાટું મરી ગયા, આ ખવડાવ્યું હતું તો હજી જીવે એવું હતું.
અને કહે છે કે એક સાધુ દક્ષિણા માગે છે, કાંઈ વાંધો નહીં આપી દ્યો. એ કે પણ એની માગણી જેવી તેવી નથી હો. એ કે જે માગે આપણે રાખીને શું કામ છે? જલા બાપાની આંખોમાં જળજડી આવી ગયા કે મારે કેમ કેવું જોગમાયા તારી માગણી કરે છે. એ કે એની માગણી જેવી તેવી નથી, એમ કે છે કે તારું બૈરું મને આપ, તમારી માગણી કરે છે. તેથી ભારતની આર્ય નારી કહેતી હોય કે ભક્તિની વેલણી તો વર્ષોથી આલી આવતી હતી, પણ આજ એ વેલણીને ફળ આવ્યા એવું મને લાગે છે. મારા બાપાએ તમને હાથ સોંપ્યો છે ને એ હાથ જો બાવાને હોપી દો તો મને જવામાં વાંધો નથી. આ શું આપણે જોગમાં એના વખાણ કરવા? અને આમ બાવડું પકડીને આવ્યા અને બાપુને કીધું બૈરું જોવે છે ને કે હા, કે આલ્યો. આમ પકડાવ્યું ને તેથી સત્તાધારની ગાદી ઉપર આપા ગીગા હતા. એ આમ બાવડું પકડાયું અને એની હાથે બાપુ સત્તાધારમાં નગારા ટોકરા ઝાલરું મંડી વાગવા. બધા ઉભા થઈ ગયા કે આ શું કહું તું? આપા ગીગાએ આમ નજર કરીને ખાડ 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 દાંત કાઢે છે. બધા પૂછે છે કે બાપુ આ શું બન્યું? એ કે કાંઈ બન્યું નથી, હુઈ જાઓ. એ કે પણ બાપુ કયો તો ખરા, નગારા ટોકરા એની હાથે વાગે. એ કે વીરપુરની બજારમાં લુહાણાના દીકરાએ વીજળીના ચમકારે મોતી પરોવી લીધું. બસ સમયની બલિહારી છે, બાકી કાંઈ છે નહીં. મોકો મળે એક ઘડી હાથી હાથી મેં પુનિયાદ કાંઈક 24 કલાકમાં કરશો ને તો ઈ જ તમારા મારા હારે આવવાનું છે, બાકી કાંઈ છે નહીં. કોઈ કોઈનું છે જ. આ અમે આ પ્રોગ્રામમાં જાય ને તો અમે કહીએ છીએ કે આ અમે ગઈએ કે બોલીએ કે ત્યાં સુધી પછી તમે નથી બોલાવવાના. હવે એ દરબાર જ્યાં કહીએ કે બીજાને કહો, બીજાને કહો, એ અમને ખબર છે. પણ અમે તો આયા ગંગા હાલી જાય, પીવો ન પીવો તમારી મોજ. અમે તો અમારા હાટું આવી, તમારા હાટું આવતાય નથી. બાકી તો પછી મનના મન મનાવવાની વાતો છે. ઘણા નથી કહેતા કે ગંગાજીમાં નાહી લે એટલે બધા પાપ બળી જાય. તો ગંગાના કાંઠે રહેતા છે રોજ નહીં થૂપકા દેતા હોય, એમ પાપ બળી જાય. તો મન મનાવવાની વાતો છે. બાકી કોકના બાપુ ઝેર જો આપણે પિતા આવડે ને તો જ તમારું આ આ આ દેવા બાપા ને કર્મણ બાપા ને બાપુ આજ પૂજાય છે. એ હશે તેથી બાપુ એને શું ઝેર પીધું એ તો એને ખબર હોય ને. એમનેમ કોઈ પૂજે એ વાતમાં માલ મને નથી લાગતો.
એટલે કોઈ તમારે કોકની બાપુ જો ઝેર પીવાની તૈયારી હોય, કોકના દુઃખ જો માથે લેવાની તૈયારી હોય, તો જ બાપુ આ દુનિયામાં તમારું મારું નામ રે, બાકી છે ભગવાન કાંઈ છે નહીં, ક્યાંય નામ એમ નામ રહે જ નહીં. એટલા જ માટે સમયની બલિહારી છે. સમય બડા બલવાન નહીં પુરુષ બલવાન, કાબે અર્જુનને લૂંટ્યો ઓહી ધનુષને ઓહી બાણ. સમુદ્ર મંથન થયું ને પછી બધા ધર્મરાજાના દરબારમાં બધાને માણા ને ઢોર ને પશુ ને પક્ષી ને બધાને બોલાવ્યા, કારણ કે બધાના દેહ બનાવ્યા હતા, ઉંમર નહોતી આપી, ઉંમર તો આપવી પડે ને. એટલે બધા એમ બેહી ગયા, માણા આમ છેલ્લે બેઠેલો અને અહીંયા ધર્મરાજાના દરબારમાંથી હુકમ થયો, બધાને 40-40 વર્ષની ઉંમર આપી દીધી. છેલ્લે બેઠેલો 40 વર્ષ, કારણ કે ઠેઠથી ભિખારી વેડા કર્યા માણાએ, પણ ત્યાં તો કઈ બોલાય નહીં. ઓલા કૂતરા રખડતા કૂતરા એને કીધું, ભગવાન અમારે ધોકા ખાઈને જિંદગી કાઢવી, અમારું કંઈક ઓછું કરી દો. ઈ કે 20 વર્ષ તમારા ઓછા કરી દેવા, લેવાસ કોઈને કે લાવો લાવો માણા કે અમારી પાસે લાવો, એમ કહીને 60 કર્યા. પછી ઓલા પગલા કે અમારે 40 કેમ ખૂટાડવા, અમારું કંઈક ઓછું કરી દો. ભગવાન કે 20 તમારા ઓછા કરી દો, આ કોઈને જોઈએ છે માણા કે લાવો, 80 કર્યા. પછી ઓલા ધરતી યારે ઢળડે ને હાલતા હોય ને, એરું ને પડકા ને ખીચકોલા ને ઉંદરડા ને, એને કીધું કે અમારે તો ઢળડા કરીને જિંદગી કાઢવાની, અમારું કંઈક ઓછું કરી દો. ઈ કે 20 તમારા ઓછા કરી દો. એ ભગવાન એમ કે આ કોઈ નહીં લે, કે આ લેવા કોઈને, માણા કે લાવો ને અહીંયા પડ્યા હશે તો કાંઈ આવશે, એમ કરીને 100 કર્યા. અત્યારે કેમ બધાય માણાની ઉંમર 100 વર્ષ, જીવવાની મજા 40 વર્ષ સુધી જ આવે, સમજી લેજો. 40 વર્ષ પછી છોકરા પરણાવો ને છોકરાની વહુ આવે, પછી તો ઉધડો ન લે, વ્યા જાવ સોરે, અમારે વાયદા કરવા પાણી ભરું ઉડાડો રસ્તામાં, એટલે સોરે જાઓ. પછી તમે વાતો એવી જ કરતા હોય કે છોકરા કીધું કરતા નથી ને વહુ કીધું કરતી નથી, બટકા ભરવાનું ચાલુ થાય, સમજી લેવાનું કાલે કૂતરાના ચાલુ થયા. પછી ઓલો બેનો દીકરીઓ પાણી ભરીને નીકળે ને પછી આમ નેજવા કરી કરી કોના ઘરના હતા, હવે જેના હોય એના કીડિયારું પૂરીને તારી ઉંમર તો જો એ બગલાના. પછી છેલ્લે આપણે ખબર કાઢવા જાવ ને બીમાર પડ્યા કે હે ભગવાનને કોઈ કયો મારી દોરી ખેંચી લે, મને આ વેદના નથી જીરવાતી. તો આપણે એમ થાય કે ઓલા છેલ્લા સોયરા દી આવ્યા. કર્મની ગતિ છે ને હજી બાપુ મને તમને ખબર જ નથી આ ભવની વાત. મને તો એમ થાય કે આ જીવવા જેવો ટાણું આવ્યું છે. અત્યારે તમે જોવો તો ખરા કેવી દુનિયા, વાહન મકાન રૂપિયા લોટા હવામાં ઉડે, વગર દોડે વાતું થાય, હિલોળા કરે એવું છે. છોકરા કાજુ બદામની ઓગઠ કરે, બોલો આપણને પાર્લે નથી જીવે એવું નથી. થીગડા ઉપર થીગડા ઠપકારી ઠપકારીને બાપુ મોટા થયા. આમાં થીગડા વાળું કોઈ પહેર્યું હોય મને દેખાડો તોય બધા રોવે જ છે, હારે અમારી પાસે કઈ નથી, અમારી પાસે મરો કઈ ન હોય.
એક આંગળી જાય એટલું ફાંકું હોય ને તો આપણી માવડી એમ કે લાય લાય બટા હું તને બે ટાંકા લઈ દઉં. દેહના પ્રદર્શન તેથી માવડિયું જણને નહોતી કરવા. તો અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ છે. ઓલા માથા વ્યા જાય એવડા એવડા, ઓલા જીન્સના પાટલોનમાં નાળિયેર હોવાનું વ્યું જાય બોલો એટલે. અને પાછા એને હારા વાળા કે બોલો કે આ પૈસા વાળા. એટલે ફાટલા પહેરે પૈસા જોવો તો ખરા ઊંધું હાલ્યું. આપણને એમ થાય કે અરે તમારી ભલે તમે ચોખ્ખું ઘી લઈને આમ બજારમાં રાયડું પાડજો. 5 કિલો ઘી હોય ને, ચોખ્ખું ઘી છે, ચોખ્ખું ઘી જો ખપે તો મને કહેજો. અને દારૂ તમે જોવો તો બાવળિયામાં પીપળા ખાલી થઈ જાય છે. આ મારા તમારા અનુભવની વાત છે ને. 5 પીપળા એટલે 1000 લીટર થયો. 1000 લીટર બાપુ દારૂ ખપે છે, 5 કિલો ઘી નથી ખપતું. જોવો તો ખરા બાપુ દુનિયા હાલી જાય. હું તો એમ કહું વ્યસનથી થોડાક આઘા રહે. અને વ્યસન, અને આજે મેં કીધું ને એની જે બરબાદી છે ને એ તમારે જોઈ હોય તો હાલો મારી ભેગા હું તમને દેખાડું કેટલી બરબાદી છે. હો હો વીઘા જમીન વહી ગઈ, જણ પી પીને વીઆઈ ગયા. હવે બેનું એમના જે બબે ત્રણ છોકરાઓ છે ને બાપુ, ઈ બાયુની જે અત્યારે દશા છે, હાલો હું તમને દેખાડું કેટલી બરબાદી છે ને કેટલું પતન છે. તમારે જોવું હોય તો મારી ભેગા આવો. હું આ કોઈ તમને શિખામણ દેવા નથી આવ્યો કે તમે કદાચ પીતા હોય ને મૂકી દો ને 5 રૂપિયા બચે મારા ઘરે કઈ તમે દેવા નથી આવવાના. પણ આ તો મેં બરબાદ થતા જોયા છે એટલે કહું છું કે આ ધંધો ન કરે. મેં કીધું એમ હું ખટારાનો ડ્રાઈવર બાપુ બીજા રાજ્યમાં ગયો હોય અને દારૂ પીધા વગરનો કોઈ દરબારનો દીકરો હોય તો બાપુ મને એકાદો દેખાડો. તમારે આવરાવનારા અને પાનારા નહીં મળ્યા હોય. સિદ્ધાંતથી જીવાય ને ભલામણ. બાકી ખાવા પીવાની દુનિયામાં ક્યાં વસ્તુ છોડી છે. અને પીવે એની બાપુ મજા જુદી હોય. હા, બુસ્કોટ બુસ્કોટ ખંભે હોય. અને આપણે એમ કે મોદી સાહેબનું કામ હોય તો કે આપણે અત્યારે કઈ કામ નથી, હવારે ભેગો થઈ જાય. ઘરે આવે ને બૈરા કે રોટલાને મોડું થયું મારી નાખી. તું બીજું કહે શું ભલામણ આવે, તું બૈરા માથે તું આ કરીને. અને પછી બૈરા બિચારા હારા માવતરની દીકરી હોય, દવા પીવે ને કાં દવે પડે, પછી થઈ જાય ધોયેલ મૂળા જેવા. પછી કે આપણે બધું મૂકી દીધું, હવે તો એમ મૂકો. છોડીને આવડે નહીં સાનકી, છોકરા રે નહીં સાના, હાથ વચ્ચે ઘર ભાંગે, પછી ખપ પડે ઘટીમાના, પછી માયુન રોટલા દે, ત્યાં સુધી તો રોટલાય ન દે. અરે જીવન મળ્યું છે, જેટલું જીવાય એટલું આનંદ કરો, મોજ કરો. બાકી તો એવા બુદ્ધિના કાળ. એક ભાઈ આમ આમ દિવાલમાં ખીલી મારતો હતો, ખીલી ઊંધી ખીલી રાખી, માથું દિવાલ કોઈ અણી કોઈ મારે, અને પાછો રિયો રિયો બબડે. એ કે કારખાના વાળામાં બુદ્ધિયું ક્યાં છે કે ઊંધિયું ખીલ્યું કાઢ્યું.
એનો ભાઈ અહીંયા ગયો કે હું કે છે કે ખીલ્યું છું ને કે હું થયું કાઢ્યું. એનો ભાઈ કે તારામાં બુદ્ધિ નથી. ઈ કે કેમ? ઈ કે આ દિવાલની ક્યાં છે? આ દિવાલની છે. બોલો, અહીંથી પકડીને લઈ જાય ને ત્યાં જઈને મારી આખી જિંદગી દિવાલો ફેરવી પણ ખીલી નો ફેરવી. મારી ખીલી ફરે, ફેરવો દિવાલો. ત્યાં ન્યા સમાધાન થતું તો ન કરીએ ક્યાં? પાછા વળી જાઓ, બસ કાંઈ છે જ નહીં. ભલા માણા હળવા ફૂલ થઈ જાઓ ને. માણા જન્મે ને 2-2.5 કિલોનો હોય, 60, 80, 100 વર્ષ જીવન મરી જાય ને શમશાનમાં લઈને હળગાવી નાખો ને, રખ્યા ભેળી કરીને જોખો પછી 2-2.5 કિલો થાય, કાંઈ છે જ નહીં. રામ હળવા ફૂલ થઈ જાય, મોજ કરીને જીવી લ્યો, બાકી કાંઈ છે નહીં. મને તો એમ થાય, હું તો ક્યારેક ઘરેથી સાંજે વાળું પાણી કરીને નીકળું ને પછી બજારમાં કૂતરા હોતા હોય ને તો મને વિચાર થાય કે મારા દીકરા આમને કાંઈ ઉપાધિ હે ને કે આપણે જે જોઈએ બધું જોવે ને, જાનવરને તમામ જાનવરને બધાને જોવે, હવા અને ખોરાક ને પાણી ને બધું જોવે, પણ તોય તમે જોવો તો ઘસઘસાટ હોતા હોય, કાંઈ લોહી ઉકાળા છે. જોડા નહીં, કપડા નહીં જોતવાના, નાવાનું નહીં, હાબુ નહીં, કોલગેટ નહીં, પાવડર નહીં, હાર પહેરવાનું નહીં, કોર્ટમાં જવાનું, વકીલ પાસે જવાનું, છોકરાને વહુને તેડવા જવું, હકપણ કરવું, ધાબુ ભરવું, ટ્રેક્ટર લેવું, ખેતર લેવું, કાંઈ લોહી ઉકાળા છે. તો આપણે જે જોઈએ બધું આપણા, અને આપણી માં જેટલો પ્રેમ કરે ને એટલો જ જાનવર એના બચ્ચાને પ્રેમ કરે છે. એનો અમારે એક બનેલો દાખલો, રામાપીરનું આખ્યાન હતું ને, એમાં આખ્યાનમાં રામાપીરનો ભેરવાનો ઝઘડાનો પ્રસંગ આવે ને, મારવાનો પ્રસંગ આવે. અમારા એ આવે, આ તમારે આવતો હોય ન આવતો, એટલે બધા પાત્ર જે રસ્તેથી આવતા હોય ને ભેરવો એ રસ્તેથી ન આવે, ભેરવો બીજા રસ્તેથી આવે ને. એ આખ્યાન હતું ને ભેરવો એને કપડા ને બપડા ને બધું ડેકોરેશન તો એવું જ હોય, પીસાન પીસાન ઘૂઘરા ટોકરા બાંધેલા, હાથમાં હળગતા કાકડા, એક હાથમાં કેરોસીનનો બાટલો, ફુવારા કરતો આવે, ભડકા કરતો આવે. આમથી હાલ્યો આવે ને બે ડગલા આગળ ને બે ડગલા પાછો ને હા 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 કરતો આવે. એમાં એક ડેલી હતી ને ડેલી, એ ડેલીનો ઓટલો હતો ને એ કૂતરી વિયાણેલી. એ આ ભડકા ને ઘૂઘરા જોયા ને તો કૂતરી આમ જોયું, એટલે કૂતરીને એમ કે આ આવે મારા બચ્ચાને મારવા જ આવે છે, કારણ અને ભેરવાને ખબર જ નહીં કે આ કૂતરી વિયાણી છે. એની મસ્તીમાં આવતો હતો ને જાતો ને કૂતરી બાપુ ઓલો અર્જુન જેમ ધનુષ તીર ચડાવીને બેન એમ બેઠેલી હો. કૂતરીએ નક્કી કરેલું કે નજીક આવે એટલે ગળે સોટી જવું છે. આ મારા એને ખબર નહોતી કે રાક્ષસ કહેવાય કે માણા કહેવાય કે એને એની કઈ ખબર જ નહોતી, પણ એ કે આ નવીન કંઈક છે અને આનકોર આવે છે ને એટલે મારા બચ્ચા મારી પાસે છે અને હું જીવું ત્યાં સુધી મારા બચ્ચા પાસે જવાનો દઉં. બાપુ આ માની મમતા. હું તો આ માં છે ને, હું એટલા માટે કહું છું કે તમે 5 સભ્ય હોય ને ઘરમાં કે 10 હોય, તમે રાતના 2 વાગે આવો ને બાપુ, આખું ઘર ખાઈને હોતું હોય બાપુ, એક જ બા ભૂખી બેઠી હોય કે હજી મારો દીકરો નથી આવ્યો, મારા દીકરાને વાન મળ્યું છે કે નહીં મળ્યું હોય, મારા દીકરાને ખાવા મળ્યું છે કે નહીં મળ્યું હોય, એવી જો બાપુ અંતરથી ચિંતા કરતી હોય તો તમારી જનેતા બાકી કોઈ નહીં. અને તમે સુખી થાવ, તમારો વ્યવહાર બરોબર હાલે, મારા દીકરાનું ગાડું વ્યવસ્થિત હાલે, એવી અંતરથી જો કોઈ ચિંતા કરતું હોય ને તો તમારી જનેતા બાકી હગો ભાઈ રાજી નથી. લખવું હોય તો લખી લેજો. ઈ માં મોઢે બોલો માં હાથે નાનપણ સાંભળે, ઈ મલક બધાની મજા પછી કડવી લાગે કાગડા. બાપુ માં વહી જાય ને પછી રોયે ભેગું નથી થવાનું. છત્રપતિ શિવાજી મહારાજ બાપુ માં ભગવતી જીજાબાઈએ જેથી ગામતરું કર્યું ને તેથી શિવા જેવો શિવો બાપુ ભાંગીને ભૂકો થઈ ગયો. આખો ડાયરો કે છે કે અરે દરબાર તમે રોવો તો દુનિયામાં શું રીએ? ત્યારે છત્રપતિ શિવાજી એમ કે છે કે મને દરબાર કે, રાજા કે, શિવાજી કે, છત્રપતિ કે, મહારાજ કે, પણ શિવા હોઈ જાય કેનારી મારી માં વહી ગઈ, મારી માનો તુકારો વહી ગયો. કેવી માન દીકરો હશે ભલા માણા. શિવો જન્મ નો હોત ને તો આપણા હિન્દુ અહીંયા હિન્દુ ધર્મ નો હોત. વિચાર કરજો, એવી જનેતા અને એવા સંતાન. છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હતો ને, એને ખબર નહોતી મારા પેટમાં દીકરો છે, પણ એને ખબર હતી કે ભગવાન મને દીકરો આપે કે દીકરી આપે, મારું સંતાન કોઈ દી માયક આંગળું ન થાય. શું કામ? રામાયણ ને ગીતા ઓગાળીને પાઈ દીધી હતી બાપુ, એ સંતાનમાં કોઈ દી કાંઈ ઘટે જ નહીં. એટલા માટે કહું છું, હારા દીકરા માટે બાપુ આપણા ગ્રંથોની, શાસ્ત્રોની, વેદોની, પુરાણની કંઈક તમે જો મહેનત, કંઈક એનો સપોર્ટ કરશો તો જ મેળ આવશે, બાકી નહીં મેળ આવે. સારું કરો તો સારું ફળ મળે ને ખરાબ કરો તો ખરાબ મળે. આ ભક્તિ કરે એવડે દુખી છે, લ્યો દુનિયાના બૂસ મારે સુખી છે. તો શું કર્મની વાત કરીએ આપણે? આપણે રામ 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 કરી સીતાજી રામને પરણ્યા, આખી જિંદગીમાં હારો દી નો ઉગ્યો, લ્યો શું કર્મ છે? રામ જેવા રામને જો 14 વર્ષ વનમાં રખડવું પડ્યું હોય તો એનું કર્મ કેવું છે? દ્રૌપદીના ચીર લૂંટાતા ત્યાં કોણ નહોતું? કાળના જડબા ઝાલીને ઉભા રાખે એવા પાંડવો હતા. એ દીકરીનો શું વાંક હતો બાપુ? આખી દુનિયાને ખબર છે શું એ દીકરીનો ગુનો હતો. અરે આખું વિશ્વ જેને બનાવ્યું હોય, આખું બ્રહ્માંડની જેને રચના કરી હોય, અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા બાપુ, એને ખબર ન હોય કે અહીં બેસ તો ભીલ મને બાણ મારશે, એને ખબર ન હોય? ભીલના બાણથી વિંધાવવું પડ્યું, એનું શું કર્મ હશે? અરે થઈ થાવીને થાશે આવો ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું બાપુ. યમના દૂત લેવા આવ્યા ને તેથી યમના દૂતને એમ કે છે કે અત્યારે તું વયો જા, 6 મહિના પછી આવજે. પોતાનું મોત રોકી શકે એવો મહાપુરુષ, એને છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું, એનું શું કર્મ હશે? તો આપણે વિચારવું જોવે ને કેટલાના બૂસ માર્યા છે.
કુદરત બાપુ કોઈને છોડવાનો નથી. મેં હમણાં કીધું એમ ખટારો આંક્યો ને બાપુ, મેં નકરા ઝઘડા જ કર્યા છે, તોફાન જ કર્યા છે, મારવાનું બાસવાનું જ કર્યું છે. અને નકરા માર્યા છે એવું નથી, આપણે મારે ધરીને ખાધો છે. નકરા માર્યા છે એવી વાત નથી, પણ ઈ મારે ભોગવવાની તૈયારી જ છે આપણી. પછી હવે એમાં કે રોયે ન પાર આવે, આપણે માર્યા છે તે ભોગવવું પડે. અત્યારે આપણું હાલે છે ગમે એમ હાલતું હોય એ મને નથી ખબર ચમ હાલે છે. મને ઘણા એમ કે તમારું કે હાલી ગયું, તમારું હાલી ગયું, તમને કાંઈ તકલીફ હોય તો બંધ કરી દે. આ દુનિયા સાંભળે છે, અમે બોલી છીએ, આમને ગમે છે, તમને શું વાંધો છે? પણ સારું કોઈ જોઈ જ નથી શકતા. ઈ એમને કોઈ સાંભળતું નથી ને અમે બોલી ઈવડા એમને તમે સાંભળો છો એમને ગમતું નથી. પણ તમે સારા કામ કરો ને તમને કોક બોલાવે. અરે તમે જો આપણા પડખે કોક ગાડી લાવ્યો હોય ને તો એનું ડીઝલ ન બળે એટલું તો આનું લોહી બળતું. અમારા દીકરો ગાડી લાવ્યો ત્યાંથી, એટલે પણ એની પાસે પૈસા છે ને લાવ્યો, એમાં તું આટલો બધો હું કામ ને વળ ખાસ? કોક દીક ઇમરજન્સી જરૂર હશે પાડોશીમાં હોય તો જલ્દી કામમાં આવે. પણ આ હિસાબ જ નથી. કોકનું જોઈને બાપુ હિત કરો, સારું સારું વિચારો, જગતમાં સારું વિચારો. તમે દહીં ન કહો તો એક સુરદાસ હતો ને ભાઈ, સુરદાસ આમ હાથમાં દીવો લઈને નીકળ્યો. કોક ડાયો માણા હામો મળ્યો, એ કે તું તો સુરદાસ નથી. તો કે હા સુરદાસ. તને દેખાય છે કે ના દેખાતું નથી? એ કે દેખાતું નથી તે દીવો લઈને શું રખડે છે? એ કે દેખાય એ મારી ન ભટકાય, તેમાં દીવો રાખ્યો છે, મને પસાડે છે કે આંખું વાળા.